નમસ્કાર મિત્રો, શ્રદ્ધાંજલિ તો તમે ઘણી બધી જોઈ છે, પણ આ એક અનોખી શ્રદ્ધાંજલિ છે જે તે આખા ગુજરાતમાં ધૂમ મચાવી નાખી છે. નડિયાદના ઉત્તરસડા ગામે એક ભાવુક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી નાખ્યું છે. ખ્રિસ્તી ફળિયામાં રહેતા અઢાર વર્ષની યુવાન ક્રિશ પરમારનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ક્રિશને બાઇકનો ખૂબ જ શોખ હતો અને હંમેશા પોતાની મનગમતી બાઇક પર જ ફરતો હતો. દસ દિવસ અગાઉ યુવતીનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું, જેના પરિવારને યુવક અનોખા પ્રેમને માન આપ્યું હતું અને તેની અંતિમ વિધિ દરમિયાન તેને પ્રિય બાઇક પર તેની સાથે જ દફન કરી દેવામાં આવ્યો હતો. જેથી નડિયાદના આ બનાવ હાલ રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. માહિતી મુજબ ક્રિશ પરમાર પોતાની બાઇક પર જ ગામની નજીક પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેને અચાનક જ ટ્રેક્ટરની ટ્રોલી પાછળ અથડાઈ ગયો હતો. અકસ્માતમાં એટલો ગંભીર હતો કે તેને તરત જ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, તે છતાં પણ તે મૃત પામ્યો છે. અને આ એક